કચ્છ પત્રકાર મિત્રો દ્વારા આયોજિત પદયાત્રી સેવા કેમ્પની ભાજપે મુલાકાત લીધી. ભાજપ પ્રમુખે મુલાકાત લીધી. કચ્છની દેશદેવીમાં આશાપુરાના દર્શનાર્થે માતાના મઢ જતા પદયાત્રીઓ માટે મુખ્ય માર્ગો પર પદયાત્રી સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે ભુજના માધાપર નજીક પત્રકાર મિત્રો દ્વારા સેવા કેમ્પ શરૂ કરાયો છે, જેમાં બુધવારે કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ સહિત હોદ્દેદારોએ કેમ્પની મુલાકાત લઈ સેવાકીય કામગીરી કરતા પત્રકાર મિત્રોને બિરદાવ્યા હતા. આજરોજ પત્રકાર મિત્રો આયોજિત દ્વિતીય વર્ષ પદયાત્રી સેવા કેમ્પમાં ભાજપ કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, પપ્પુભાઈ ધવલભાઈ આચાર્ય, દિનેશભાઈ ઠક્કર, ધર્મેશભાઈ ગોર, કશ્યપભાઈ ગોર, દીપકભાઈ ડાંગર, વિકાસભાઈ રાજકોર, માધાભાઈ નવાભાઈ, સરપંચ શ્રી વાલજીભાઈ દિલીપભાઈ દેશમુખ, દિલીપ દાદા, રાહુલભાઈ ગોર, મિતભાઈ ઠક્કર, હિતેશ ખંડોર, જયભાઈ ઠક્કર, જયંતભાઈ ઠક્કર તેમજ વિવિધ ભાજપના હોદ્દેદારોએ પત્રકાર મિત્રો આયોજિત સેવા કેમ્પમાં હાજરી આપી હતી. રિપોર્ટર ધર્મેશ જોગી, ભુજ.